પલસાણા તાલુકામાં રૂપિયા 107.85 લાખના ખર્ચે ચાર આયુષ્માન આરોગ્ય મંદિરને પૂર્વ મંત્રીના હસ્તે ખુલ્લું મુકાયું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા લોકોને આરોગ્યલક્ષી તમામ સારવાર ઘર આંગણે મળી રહે તેવા ઉમદા હેતુ સાથે સરકારે શરૂ કરેલા અભિયાનમાં પલસાણા તાલુકામાં આરોગ્યની સુવિધામાં વધારો કરવા માટે રૂપિયા 107.85 લાખના ખર્ચે ચાર આયુષ્માન આરોગ્ય મંદિરનું લોકાર્પણ આજે પવિત્ર શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેનો શુભારંભ બલેશ્વર ગામે સવારે 10 વાગે રૂપિયા 28.56 લાખના ખર્ચે બનાવેલા આરોગ્ય મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ ઇટાડવા ગામે રૂપિયા 28.55 લાખ, વાંકાનેડા ગામે રૂપિયા 25.37 લાખ અને વડદલા ગામે રૂપિયા 25.37 લાખ મળી કુલ રૂપિયા 107.85 લાખના ચાર આયુષ્માન આરોગ્ય મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, આરોગ્ય સમિતિ અધ્યક્ષ રોશનભાઈ પટેલ, પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, ઉપપ્રમુખ ભાવનાબેન તળાવિયા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત સભ્યો, હોદ્દેદારો, તાલુકો આરોગ્ય અધિકારી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સમાવિષ્ટ એવા બારડોલી તાલુકો, પલસાણા તાલુકો અને ચોર્યાસી તાલુકો, આ ત્રણ તાલુકામાં સબ સેન્ટર અને પ્રાઇમરી હેલ્થ સેન્ટર એમ 11 જેટલા યુનિટોનું આ દિવસોમાં લોકાર્પણ થઈ રહ્યું છે. તે પૈકી ગઈકાલે બારડોલી તાલુકાના 5 યુનિટો, આજે પલસાણા તાલુકાના 4 યુનિટો અને આવતીકાલે 2 ચોર્યાસી તાલુકાના એક પીએચસી અને એક સીએચસી, એમ કુલ 11 જેટલા આયુષ્માન આરોગ્ય મંદિરના લોકાર્પણ થયા છે. 9નું લોકાર્પણ થઈ ગયું છે, 2નું લોકાર્પણ આવતીકાલે છે. આનો આપણે ખર્ચ ગણીએ તો 428 લાખથી ઉપરનો આ ખર્ચ છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આરોગ્ય સમિતિના અધ્યક્ષશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, તમારા તાલુકા સંગઠનના હોદ્દેદારશ્રીઓ તમામે તમામ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને આ આયુષ્યમાન આરોગ્ય મંદિર આજે પ્રજાને અર્પણ કર્યું છે. અને જે કંઈક નાની મોટી સુવિધાઓ લેવાની હોય કે કંઈક સામાન્ય તંદુરસ્તીના કંઈક જે કંઈક પ્રશ્નો હશે એ ગ્રામ્ય લેવલે જ એનું નિદાન થવાનું છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય આરોગ્ય મંત્રીશ્રીનો પણ હું આજના તબક્કે આભાર વ્યક્ત કરું છું.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા.